નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. વગર દિવાળીએ રાજુલા અને જાફરાબાદમાં ફટાકડા ફોડવામાં આવ્યા. મિત્રો, તમને વાત જાણીને ખુશી થશે કે રાજુલા જાફરાબાદમાં ફટાકડા શા માટે ફોડવામાં આવ્યા. મિત્રો, રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને સાંસદની ટિકિટ નહીં આપવામાં આવતા તેમના ટેકેદારો, તેમના મિત્રો દ્વારા આ ફટાકડા ફોડવામાં આવ્યા. રાજુલા જાફરાબાદમાં એક દિવાળી જેવો માહોલ જોવા મળ્યો. રાજુલામાં છેલ્લા ઘણા સમયથી કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર ભાજપમાં આવ્યા બાદ રાજુલાના ધારાસભ્ય હીરાલાલ સોલંકીને ભાવનગર લોકસભા લડવાનું હોવાનું છેલ્લા ઘણા સમયથી ચર્ચાઈ રહ્યું હતું અને જે સોશિયલ મીડિયામાં આ વાત ધૂમ મચાવી રહી હતી અને ચર્ચાના મુદ્દા મુજબ અંબરીશભાઈ ડેર કમિટમેન્ટ સાથે લઈને આવ્યા હોય તેવું લોકચર્ચા થઈ રહી હતી. ત્યારે આજે ભાવનગર લોકસભામાં નીમુબેન બાંભણિયાને ટિકિટ મળતા અને હીરાભાઈ સોલંકી ફરીથી રાજુલાના ધારાસભ્ય રહેતા રાજુલા જાફરાબાદ ખાતે આગેવાનો, મિત્રો અને પરિવાર દ્વારા આજે ફટાકડા અને મીઠાઈની વેચણીઓ કરી અને આજે એક દિવાળી જેવી વિશેષ ઉજવણી કરવામાં આવી.
ભારત માતા કી, ભારત માતા કી. આજે ભાવનગર લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. એ માટે રાજુલા, જાફરાબાદ અને ખાંભા જે પ્રજા ખૂબ આતુરતાથી રાહ જોઈ હતી. આપને કહેવા માંગુ છું કે રાજુલા, જાફરાબાદ, ખાંભા માનનીય હીરાભાઈ સોલંકીની કાર્યભૂમિ છે. એમણે આ વિસ્તારની સેવા કરવા માટે આ વિસ્તારના લોકોએ જે એમને ચૂંટાવ્યા એ ક્યારે પણ રાજુલા, જાફરાબાદ, ખાંભા મૂકીને ક્યાંય જશે નહીં. તો આજે જેવું ભાવનગર લોકસભાના ઉમેદવારની જાહેરાત થઈ તો આખે આખો પંથક રાજુલા, જાફરાબાદના ખાંભાના લોકો, કાર્યકર્તાઓ દ્વારા આજે ફટાકડા ફોડી અને ખૂબ ખૂબ વધાવણી આપી છે. અને માનનીય હીરાભાઈ સોલંકી આપણા છે, આપણા હશે અને આપણા જ રહેશે. તો હું એક કાર્યકર્તા તરીકે માનનીય હીરાભાઈ સોલંકીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે તમને જે જે પ્રજાએ અહીંયાથી ચૂંટાવીને મોકલાવ્યા છે, તો આપ રાજુલા, જાફરાબાદ, ખાંભાની પ્રજાની ખૂબ સારી રીતે સેવા કરો એવું પ્રભુ રામ પાસે પ્રાર્થના કરું છું. અને નીમુબેનને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, રાજુલા, જાફરાબાદ, ખાંભાના કાર્યકર્તા તરીકે અને આપણી મત વિસ્તારના લોકોનો પણ હું ખૂબ આભાર માનું છું કે તમારી આતુરતાનો આજે અંત આવ્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
બેન શ્રી નીમાબેનને ખૂબ ખૂબ અભિનંદન. ભારતીય જનતા પાર્ટીના ભાવનગરના ઉમેદવાર તરીકે લોકસભાના આપની પસંદગી કરી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ સારી એવી લીડથી આપ જીતીને આવશો એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે આપ ખૂબ આગળ વધો અને ખૂબ સેવા કરો એવી પ્રાર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.